નમસ્કાર ખેડૂત મિત્રો, ગુજરાતની એકમાત્ર નંબર વન ચેનલ Gujarati Bazarમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, તમારે કોઈ પણ વસ્તુની એડવર્ટાઈઝ આપવી હોય કે કોઈ કાંઈ પણ વસ્તુ વેચવાની હોય કે લેવાની હોય તો તમે અમારી ચેનલનો સંપર્ક કરી શકો છો. આ એડ માટે તમારે પાંચ ફોટા, એક વીડિયો, તમારું પૂરું એડ્રેસ અને એ વસ્તુની માહિતી અમારા વોટ્સઅપ નંબર ઉપર મોકલી આપો.
મિત્રો, હાલમાં કિંમતી બળદ વેચવા માટે આવી ગયા છે આપણી ચેનલ પર. તો મિત્રો, ખાસ કરીને વિડીયોને છેલ્લે સુધી જોવો. આ બળદની ટોટલી માહિતી આપણે આપી દેવાના છીએ આ જ વિડીયોમાં છેલ્લે સુધી. તો મિત્રો, ખાસ કરીને વાત કરી દઈએ તો આ ગોદલા બળદ સારા એવા છે અને જો બે બે દાંતે ગોદલા બળદ છે અને ઠાલા ફોરામાં ચાલુ છે અને આ બળદ સારા એવા છે અને એકદમ સોજા છે, જે વેચવા માટે હાલમાં જ આવી ગયા છે. તો મિત્રો, તમારે આ બળદ લેવાના હોય તો ભલે, નકર તમે આગળના ખેડૂત ભાઈઓને આ વિડીયો આપણો જે છે એ શેર કરી નાખો, જેથી કરીને કોઈ ખેડૂત ભાઈને કિંમતી બળદ લેવા હોય અને સારા બળદ લેવા હોય તો એના સુધી આ બળદ પહોંચી શકે અને આ વિડીયો એના સુધી પહોંચી શકે. તો ખાસ કરીને આ વિડીયોને શેર કરો. મિત્રો, જો તમારે આ બળદ લેવાનો હોય તો આ બળદની ટોટલી માહિતી આપણે આપી દઈએ. તો મિત્રો, જોઈ શકો છો એવા ફૂલ પાણીયારા અને કિંમતી એવા બળદ તમે જોઈ શકો છો વિડીયોમાં. એ જ પ્રમાણે ફૂલ પાણીયારા બળદ છે અને બબ્બે દાંતે બળદ છે, ઠાલા ફોરામાં ચાલુ છે, તમે જોઈ શકો છો. એ જ પ્રમાણે હાલનો જ વિડીયો છે આ બળદનો. તો મિત્રો, બળદ સારા એવા છે અને ખરીદવા જેવા બળદ છે. અને મિત્રો, હા, કિંમતી એવા બળદ છે. જો કોઈને સસ્તા બળદ લેવા હોય તો આ બળદના વિડીયો ન જોવે, કારણ કે આ બળદ કિંમતી એવા છે અને સારા છે અને સાચવેલા છે. તો મિત્રો, વેચવા માટે આ જે બળદ છે મૂકી દીધા છે હાલમાં. અને મિત્રો, જો તમારે આ બળદની ખરીદી કરવી હોય તો વિડીયોની નીચે મોબાઈલ નંબર આપેલો છે, વિડીયો ચાલુ છે એની નીચે માલિકનો મોબાઈલ નંબર આપેલો છે, ત્યાંથી તમે ડાયરેક્ટ જ માલિક સાથે વાત કરી શકશો અને આ બળદ ખરીદી શકશો. હવે આ બળદની કિંમત રાખેલી છે એક લાખ ને દસ હજાર રૂપિયા. ગામ કૃષ્ણગઢ છે, ત્યાં જોવા મળી જશે. તાલુકો ભાણવડ છે અને જિલ્લો દેવભૂમિ દ્વારકા છે. અને માલિકનું નામ કાળુભાઈ ડાંગર છે, જેમના બળદ છે. અને કાળુભાઈ ડાંગરનો મોબાઈલ નંબર આપણે વિડીયો ચાલુ છે એની નીચે ટાઇટલ ટેગમાં આપેલો છે, ત્યાંથી તમે ડાયરેક્ટ કાળુભાઈ સાથે વાત કરી શકશો અને ડાયરેક્ટ જ કાળુભાઈથી આ બળદને ખરીદી કરી શકશો.
મિત્રો, તમે ખેડૂતને લાગતો કોઈ પણ ધંધો કરો છો અને તેનું પ્રમોશન કરવા માંગતા હો તો તમે જરૂરથી અમારા આ નંબર ઉપર પ્રમોશન કરાવી શકો છો. અમારા કોન્ટેક્ટ નંબર ઉપર મેસેજ કરી શકો છો. મિત્રો, તમે ડિસ્ક્રિપ્શન બોક્સમાંથી આવી રીતે અહીંયા ટચ કરવાથી તમે આ નંબર કાઢી શકો છો. મિત્રો, હજી સુધી તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી લેજો, કારણ કે આવા ઘણા બધા વિડીયો અમે બનાવીએ છીએ ખેડૂત ભાઈની હેલ્પ માટે, અથવા આવા નવા વિડીયો જોવા માટે તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લ્યો. અને મિત્રો, તમારે પણ કાંઈ વસ્તુ વેચવાની છે તો તમે અમારા વોટ્સઅપ નંબર ઉપર હાઈ કરીને મેસેજ મોકલો એટલે તમને બધી માહિતી મળી જશે. મિત્રો, તમે તમારી એડ બનાવવા માટે પાંચ ફોટા અને એક વિડીયો મોકલો, એ આડો ફોન કરીને જ મોકલો, જેથી કરીને અમે આ વિડીયો એડિટિંગ સારી રીતે કરી શકીએ. મિત્રો, તમારો વિડીયો એડિટિંગ સારી રીતે કરવા માટે તમે જે વસ્તુ ફોટો અને વિડીયો તમે જે ઉતારીને મોકલો તે આડા ફોનથી જ ઉતારીને મોકલજો.
મિત્રો, કોઈ પણ એડવર્ટાઇઝ આપવા માટે આ અમારા વોટ્સએપ નંબર ઉપર તમે મેસેજ કરી શકો છો. મિત્રો, આ વિડીયો બહુ મહેનતથી બને છે, એટલે અમારા વિડીયોને આગળ ને આગળ શેર કરો અને તમારા જેટલા પણ ગ્રુપ હોય એટલા ગ્રુપમાં મોકલી આપો, જેથી કરીને જે ખેડૂત ભાઈને જે વસ્તુ લેવી હોય એના સુધી આ વિડીયો પહોંચી શકે અને અમારી હેલ્પ થઈ જાય. અને અમારા વિડીયોને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. આભાર મિત્રો.